માના ઉદરમાં ખોબા જેટલી જગ્યામાં જો મારો નાથ નો ભૂખ્યો રાખતો હતો, તો 10 બાય 10 ની ઓરડી છે, આમાં થોડો ભૂખ્યો રાખે, તમને ભરોસો નથી રાખ. અને પછી થાંભલો દેખાયો, એ કે આમાં ભગવાન છે? તો કે હા. એ કે આને બથ ભર. એ બથ ભરી અને બાપુ નરસિંહ અવતાર પ્રગટ થયો ને, એ નરસિંહ અવતાર થયો અને ઘરમાં જેમ ઉંદરડાની વાય બિલાડી ડોટે ચડાવે ને એમ બાપુ હરણાકસને ચડાવ્યો અને આમ બોચું ઝાલી અને ઢીસણ ઉપર બેહાર્યો. દી આથમવાનો ટાઈમ, ઘરના ઉંબરા વચ્ચે રાખ્યો અને ખોળામાં લઈ અને કીધું, હરણાકંસ ઓલો તારો દસ્તાવેજ કાઢ. ત્યાં લખાયો છે ને દસ્તાવેજ, કે લેતો આય. એ કે ઘરમાં શોખ બહાર ઉંબરા વચ્ચે રાખ્યો તો કે ઘરમાં નથી ને બહાર નથી. દી આતંકની તૈયારી હતી કે રાત છે દી કે રાતે નથી ને દીએ નથી. આમ નખ દેખાડ્યા હો પાવડા જોડા જોડા. એ કે લોટું છે કે લાકડું? કે લોટું નથી ને લાકડું નથી. ભીષણ ઉપર રાખ્યો તો એ કે ધરતી ઉપર શોખ ઉપર? કે ધરતી ઉપર નથી ને ઉપર નથી. મારા સામે જોતો કે હું માણસ છું કે જાનવર? કે માણા નથી ને જાનવર નથી. તો કે હવે કેવું છે કઈ? કે હવે રહેવું નથી ને કેવું શું હોય? એવા બાપુ જો આ દુનિયામાં નહોતા, મોટા હતા મહીપતિ અને ગજબ હતા ગંભીર, સબળ જેના શરીર મહાણે દીઠા મેકરણ બાપુ કંસ કૌરવ ને રાવણ જેવા જો હતા નહોતા થઈ ગયા હોય, તમારી ને મારી હસ્તી શું હતી? કાંઈ છે નહીં મારા રામ. એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યાત કાંઈક કરી લેજો, એ તમારા ને મારા જીવનમાં ઉપયોગ છે, બાકી કાંઈ વાતમાં છે નહીં. માણસ જન્મે ને 2-2.5 કિલોનો હોય, 60, 80, 100 વર્ષ જીવે, મરી જાય ને શમશાનમાં લઈને હળગાવો ને પછી રેખ્યા ભેળી કરીને મૂકો એટલે 2-2.5 કિલો થાય, વચ્ચે ઠેકડા મારવાનું છે બધું. કાંઈ છે જ નહીં ભલા, હળવા ફૂલ થઈ જાવ, કાંઈ માથે વજન નાખ. અત્યારે તો ગુરુ આ ગુરુને બોલાવ્યા છે ને, હું તો રાજી થયો. આ ગુરુને હમણાં હસુભાઈ ભજન કર્યું હતું ને કે જેના આંગણે ગુરુ મહારાજ હોય એનો તો બાપુ કોનાનો હુરુજ કહેવાય. પણ બધા આ નથી વાતને સમજે. એક ગુરુ શિષ્ય એક ઝૂંપડીમાં બેઠા હતા, તો એમાં ગુરુએ શિષ્યને કીધું એ કે બહાર જોતો કે વરસાદ ચાલુ છે કે બંધ? એમાં બરોબર બિલાડી આવી મારી. એ કે બાપુ એની માથે હાથ ફેરવી જુઓ ને, લીલી છે તો આવતો હોય છે, ભૂકી છે નહીં આવતો હોય. ગુરુ મહારાજે વિચાર કરતા થઈ ગયા, હારા આ મારી પાસે શું લેવાનું? એ કે હારું આ દીવો બંધ કરી, દીવો રામ કરી નાખ ખાલી. કે હું છે કે બાપુ આંખો બંધ કરી દો ને, હમણાં અંધારું થઈ જાય, દીવો ભલે ને દીવો. ગુરુ મહારાજ કે આ મારો ગુરુ છે. પછી કે હારું હાલ, કે ડેલી આડી કરીને હુઈ જાવ. કે બાપુ બે કામ તો મેં કર્યા, હવે એક તો તેમ કરો. આ ચેલા કઈ ગુરુ પાસે કાઢી શકે? એનું કામ નથી બાપુ. ખાલી કૂવો હોય ને ગુરુ મહારાજ એમ કે આમાં ધુબકો મારી દે ને બીજી મિનિટ નો થવા દે ને એ કંઈક મેળવી કે આમાં મારું ભલું હોય તો જ મારો ગુરુ કહેતો હોય. એવી હાવ નાખી દીધા જેવી વાત નથી. ગુરુ શિષ્યના નાતા કંઈક આખા જુદા છે ભલા.
અંધકાર ગો છે ને અંધકાર છે ને રૂ છે એ પ્રકાશ છે. અંધકારમાંથી પ્રકાશમાં લે. તમારા અને મારા માતા પિતા છે ને એ 100% આપણા ગુરુ જ છે. માં છે એ પહેલો ગુરુ છે. પણ મા બાપ છે ને એ આપણા ગુરુ છે. એ તમને જન્મ આપીએ કે લાલન પાલન કરીએ કે ઉછેર કરીએ કે બધું કરીએ કે ભણાવે ગણાવે બધું કરે, ઓળખાણ ન કરાવીએ. તમે કોણ છો એ ઓળખાણ માટે સદગુરુ જોવે. મીરાબાઈએ કીધું ને, આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી નહીં મટે, તમારી ભ્રમણા ભાંગ્યા વિના ભવના ફેરા નહીં. ઈ ઓળખાણ માતા પિતા ન કરાવી શકે, એના માટે સદગુરુ જોવે. સદગુરુ ગોતવા જ્યાં લેવાની દુકાન હોય ક્યાં ગોતવા? આખે આખા કપાળ રંગ્યા હોય, ટીશન સુધી ડેરકા હોય ને આપણે હેલા થતા હાથ કરે, એ ભગત ખડા રે તેરા બેડા પાર કર્યો. તમે રોટલા હાટું વંડિયું ઠેકો છો, હું બેડા પાર કરો. પણ મારી તો ભલામણ એક જ હોય છે, તમે તો બધા મને સાંભળ્યો છે, પણ મારી ભલામણ એક જ હોય, એક મા બાપની સેવા કરજો. હાથ જોડીને વિનંતી કરું, હું કોઈને દબાણ નથી કરતો, પણ બાપુ જીવનમાં જો કોઈ દી દુઃખ આવે ને તો આપણું નામ યાદ કરજો. મા બાપ જેવા બાપુ જીવતા જાગતા ભગવાન કાંઈ છે જ નહીં. પછી બાપુ ફોટાના અગરબત્તીઓ કરે કાંઈ નહીં હોય. ઘણા તો પછી ફોટાના રોટલા બનાવ્યા હોય ને પછી આમ ફોટા આગળ દેખાડે, તમે ધરાવી ખાવી, આવું ખવડાવ્યું હતું તો હજી 2 વર્ષ જીવે એવું હતું. કોઈ મતલબ નથી રામ. કદી અમુક શમશાન યાત્રા નીકળે ને તો આમ કોઈક ફાળી જાય ને કે કોક ગુજરી ગયું લાગે, હાલો હાલો ટેકો દેતા આવી, ટેકો ખંભો દેતા આવી. આ ટેકો ન દીધો એમાં જ મર્યા. ટેકા પેલા દેવાના હતા, હવે શું ટેકા દેવાના હોય? હોય તો જાળવી લેજો, બાકી જય ભગવાન કાંઈ વાતમાં છે નહીં, આપણે મરી જ જવાનું છે. મારો કહેવાનો મતલબ બાપુ, જાનવર પૂજાય છે, હળદીના ઘાટ ઉપર રાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે, સત્તાધારમાં પાડો પૂજાય છે, સમરાળામાં ભેંસ પૂજાય છે, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય છે. આપણું પાડું છે સારું નથી બોલતું, ગધાડા કરતા બે જ નથી આપણે. આજ ઈ જાનવરની માનતા રાખો ને બાપુ, તમારા કામ થાય તો તમે વિચાર તો કરો, સંતોના ક્યાં શેડા ઈડાય છે આમને, આપણને નક્કી જ નથી થતું બોલા. એટલે એમ નથી પતે એવું, કારણ કે નકર બધી છે ને આ બધું હેન્ડલિંગ ઈશ્વર મારો નાથ કરે છે, હું તમે કઈ કરતા નથી, સમય જ કરે. તમે હારા મારો કદાચ આબરૂદાર માણા હોય ને એને બે લાફા તમે મારી શકો, શું કામ તમારો સમય છે, પણ એનો ઈ સમય વ્યો જાય તેથી રાકા તમને ગહી નાખે. આ સમય સમય બડા બલવાન નહીં પુરુષ બલવાન. અર્જુનને બાપુ લૂંટી લીધો કાબાએ, નકર કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુન જેવી બગડાટી કોઈએ નથી બોલાવી. મહાભારત વાંચો તમને ખબર પડે. ભીષ્મ જેવાને બાપુ હરાવવા એટલે તમે શું માનો છો? એની માં ગંગા, ગંગાની કુખે જન્મ્યો એ બાપુ દીકરો કેવો આપને ટેકો. હું તો બેનુંને એટલા માટે કહું છું, એ ભગવાન હારો દીકરો દે, હારો દે. શું અહીંયા ગોદામ છે? અરે હારા દીકરા જોતા હોય ને, ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને રામાયણ ગીતાના પાંચ પાંચ પાના વાંચો ને જો આપને ટેકો દેવું સંતાન નો થાય તો આપણે ભજન ગાવાના બંધ કરી દઈએ ભલા માણા. હારા દીકરા તો થાય. ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય ને ગોપીચંદ ને ભરથરી જેવા દીકરા, કાંઈ વયો નથી ગયો ને કાંઈ બદલાય નથી ગયું. કળિયુગ તો દુનિયા કે છે. મને તો એમ થાય કે સતયુગમાં આવા હિલોળા નહોતા. શું હતું? વાહન, મકાન, રૂપિયા, લોટા હવામાં ઉડે વગર દોડે વાતું થાય. બાપુ મને ખબર નહોતી હું આવી ગાડી લઈને ફરી. બાપુ મોટરસાયકલ ટાયર નાખવાનો વ્યાત નહોતો. આ રામા પીરે બાપુ ચારે હાથ માથે મૂક્યા, મજા કરીને બેટા વાપરવા એટલા વાપરે. ઈ સમય આવે ને મારો નાથ દે તેથી ભૂખ ભાંગે ભલા.
કાંઈ છે જ નહીં. સતયુગમાં હરિશ્ચંદ્ર રાજાને બૈરું વેચવું પડ્યું. આપણે બૈરા વેચવાનો વારો આવ્યો. અયોધ્યાનો મહારાજા અને અયોધ્યાની મહારાણીની બજાર વચ્ચે હરરાજી કરવી પડી. મારા રામ, ડાયો માણા નહીં હોય, સતયુગ હતો. વેચી નાખી તો ઠીક છે, પણ હારો ગરાગ નો જડ્યો. હારો ગરાગ, તમે વિચાર તો કરો. હરિશ્ચંદ્ર જેવો રાજા મહાણિયામાં નોકરી કરી, બાપુ શું શબ્દની ને વચનની કિંમત છે ભલા માણસ. આપણને મગજમાં જ નથી બેહતું. મા બાપને કે તમને ન ખબર પડે, તમને ન ખબર પડે, એમ જ કરતી હોય અત્યારની પ્રજા. એટલે ખબર નહોતી એટલે 100 વીઘા રાખી, તું 10 10 વીઘાના ઉલાળિયા મીડિયો કરવા. મને જ્યાં ખબર હતી આવો તું પાકી, નકર તો મેં વેચી નાખ્યો તો તું કારખાનો સડી ગયો. અરે કેટલા કે હે ભગવાન એકાદો દીકરો દે, એકાદો દે. અમુક અમુક એમ કે હે ભગવાન આના કરતા નો દીધો હોત તો સારું. હવે આમાં આપણે સમજવું શું? પણ હરિની પાસે બાપુ માગો, એક દીકરી માગો, એક દીકરો માગો, પણ આપણે એક જ વાત કરાય કે બાપુ હાથ પેઢીનું નામ બોલાવે એવો જો દેવાનું હોય તો નથી જોતો, ભલે અમારી જિંદગી વહી જાય એમના. હાથ પેઢીનું નામ. આ તમે ગંગા સતી, પાનબાઈ, ગોપીચંદ, ભરથરી, શિબી રાજા, મોરધ્વજ રાજા, નરસિંહ મહેતા, મીરાબાઈ, આ બધાયના મા બાપ તો હશે જ તે ને. તમારા ને મારા કોઈના હગા નથી થતા, શું કામ ગાણા ગાવા પડે? કેવડી બાપુ એના મા બાપની કમાણી છે, કેટલું સંસ્કારનું સિંચન કર્યું છે આ દુનિયા બાપુ. દુનિયાના છેડે એના નામ લઈને એમના ગાણા ગાઈને અમે રૂપિયા કમાઈ લ્યો, અમારે કાંઈ ન લેવા ન દેવા. હું નહીં, હજારો કલાકારો એના ગાણા ગાઈને રૂપિયા કમાય છે. હારી હારી ગાડીઓ, કરોડ કરોડની ગાડીઓ લઈને ફરે છે. તો ઈ મા બાપને શું કમાણી છે ભલામણ? ઈ સંતાનો, આવા સંતાનો દુનિયામાં આપને ટેકા દે એવા દીકરા થયા હોય. ગંગા સતીએ બાપુ વાણીમાં કીધું કે હું ને મારું ઈ બે મનના કારણ છે, આ બે પતી જાય તો વાતમાં બધું પૂરું થઈ જાય, કાંઈ છે જ નહીં. ભજન માણા એક જ કરીએ કે 84 લાખ જીવ છે ને એવું કહે ને બધા, ભજન માણા એક જ કરીએ કે બોલો કૂતરા કાગડા ભેંસું કુંડળા કોઈ ન કરીએ. દાંતે માણા એક જ કાઢીએ કે તમારે જોવું હોય ને જોજો, ગમે એ જીવને સામું તમે જોજો, કોઈ જિંદગીમાં કોઈ કૂતરા કાગડા ભેંસું કુંડળા કોઈ દાંત કાઢ્યા હોય મને દેખાડજો. દાંત માણા એક જ કાઢીએ કે આનંદ માણસ એક જ કરીએ. કૂતરાને તમે હારા મારું ખવડાવ્યું ને તો પૂંછડી પટપટાવે, એ દાંત ન કાઢીએ. ભેંસ હોય ને હારું ખોળ ને ખાંડ ને બધું આપ્યું, હજી અંદર અંદર રાજી થાય કે ભારે મજા આવી, દાંત કાઢીએ. દાંત માણસ એક જ કાઢીએ. તો ઈ અઢી અઢી મણના થોબડા લઈને ફરે. અરે હળવા ફૂલ થઈ જાવ, કઈ છે જ નહીં. આનંદ કરો, મજા કરો. આ મેં કીધું એમ 100 રાયતું ખેંચીને ત્રણ હજી ખેંચવાની છે, ખેંચી જ લેવી છે, એ બીજી બીજી ત્રણ આવે તો ખેંચી લે, બાકી રાખવાનું નથી. તમે ભલે ઘરે હુઈ રહો તો તમે મરી જવાનો છો, હું ખેંચું છું તોય મરી જવાનો છું. હવે હિલોળા કરીને ન મરાય. શું કામ દુખી, શું કામ થવું જોઈએ? એટલા જ માટે બાબુ મહાપુરુષો કહે છે, કરવત મેલાવી જેને દેવે રાયવા, રુદિયા જેના રડતા, કાળજા કાપી ધરતા, કરવત મેલાવી જેને દેહવે રાયવા, કાળજા કાપી ધરતા, કાળજા કાપી ધરતા. ઝેર પીધા જેને જેલું ભોગવી, ઝેર પીધા, ઝેર પીધા જેને જેલું ભોગવી, એ જી સાધુ હુળીએ ચડતા, સંતને સંતપણા રે નથી મફતમાં મળતા, નથી મફતમાં મળતા. કહે પુરુષોત્તમ સદગુરુ ચરણે, ચોપડે નામે ના ચડતા, ચોપડે નામે ના ચડતા. કહે પુરુષોત્તમ સદગુરુ ચરણે, ચોપડે નામે ના ચડતા, ચોપડે નામે ના ચડતા. આવા નરને જોઈ મળતા, આવા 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 નરને જોઈ મળતા, ભવના બંધન ટળતા, સંતને સંતપણા રે ભાઈ નથી મફતમાં મળતા, નથી મફતમાં મળતા.
રામા આવજો, એ કળિયુગ વયે છે કરો, આવી અરજી માટીની વિનતી, તમે રે જો હજુરા હજુર જી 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 જી, તમે રે જો હજુરા હજો. હરભુજીને હરભુજીને એ હયે હરખ પાર એ ઘોડલા રે ચરંતા રે આદિજા એ રામા પીર રે. પ્રીત રે વાયુ દોનો તે દીજો ભેટિયા રે, કીધી ને કીધી ને દી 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 કીધી ને કીધી ને કહું માતણી મનવાર એ ઘોડલા રે જનતા રે આ દીઠા એ રામા પીર રે.
સમાચાર સુણીને રે એ માનવ મેળો એ ઉમટ્યો રે. ને જોવા દીધી, જોવા દીધી, એ પીરજી તણા દીદાર એ જોવા જોવા જોવા, એ પીરજી તણા દીદાર એ ઘોડલા રે ચરંદા રે એ દીઠા રામા એ બી એ બી એ બી. આ ભજન છે ને હરભુજીએ ગાયું છે. હરભુજી રામદેવજી બાપાના માસીના દીકરા ભાઈ છે. ક્યારે ગાયું? કારણ કે જ્યાં જ્યાં મેં કીધું ને જ્યાં ભજન છે ને ત્યાં બાપુ વાતો પડી છે, એમને ભજન ન થાય, ખોટી વાત છે. ઘણા હરજી ભાટીનું કહે છે, પણ ખરેખર હરજી ભાટી નથી ગાયું, હરભુજીએ ગાયું છે. રામદેવજી બાપાને જયારે સ્વધામ જવાનું થયું ને ત્યારે એમના આખા કુટુંબને પરિવારને ભેગા કર્યા અને કીધું કે મારો સમય થઈ ગયો ને હવે મારી તૈયારી કરો બધી. પણ એક વાત મારે તમને કહેવાની છે કે મારી સમાધિ લેવાઈ ગયા પછી બ્રહ્મા વિષ્ણુ મહેશ આવીને એમ કહે કે આમ કે આમ કે આમ, તો મારી સમાધિ ખોલવાની વાત ન કરો. દુનિયા ગમે એ કે, આપણી તમારી પેઢીમાં ત્રીજી પેઢીએ પીર પાકશે, હું તમને વચન આપીને જાઉં છું.